મારું નામ ભાવિશા જોશી છે. હું સખી વન સ્ટોપ સેન્ટર નડિયાદમાં કેન્દ્ર સંચાલક છું.
જે ખાસ ઘટના બની છે, શું ઘટના બની છે, કેવી રીતે તમે કાઉન્સેલિંગ?
એક્ઝેક્ટ આ ચાર તારીખ છ તારીખના રોજ એકસો એક્યાસી થ્રુ બેન આવ્યા હતા કે જેમની ભાષાનો જ બહુ પ્રોબ્લેમ હતો, તો એમની ભાષા કઈ છે એ જ ખબર નહોતી પડી હતી. તો એ સમય દરમિયાન અમે અમારા મહિલા અને બાળ અધિકારી જે ફરઝાના ખાન મેડમ છે એમનો કોન્ટેક્ટ કર્યો, તો એમણે કહ્યું કે અવારનવાર આવા કેસો બાળ સુરક્ષામાં આવતા હોય તો બાળ સુરક્ષાનો કોન્ટેક્ટ કરી ભાષા ટ્રાન્સલેશન તમે શોધી શકો છો. તો બાળ સુરક્ષાનો લીગલ પીઓ મેડમનો કોન્ટેક્ટ કર્યો અને એમણે રમત ગમતમાં એક લાવણ્ય કરીને છોકરી છે કે જે ત્યાં તેલુગુ ભાષા જાણતા હતા સારા એવા, તો એમણે આવી અને એમનું કાઉન્સેલિંગ કરી અને એક્ઝેક્ટ એ બેન કોણ છે, ક્યાંના છે એ બધું અમને શોધી આપ્યું. ત્યારબાદ અમે ઓનલાઈન મેડક ડિસ્ટ્રિક્ટના એ છે બેન, તો મેડક ડિસ્ટ્રિક્ટ સખી વન સ્ટોપ સેન્ટરનો નંબર શોધ્યો અને એ નંબર શોધ્યા બાદ મેડક ડિસ્ટ્રિક્ટ સખી વન સ્ટોપ સેન્ટરનો કોન્ટેક્ટ કરી અને કોન્સ્ટન્ટ એમના સંપર્કમાં રહી આ બેનની બધી ડિટેલ, એમનું કાઉન્સેલિંગ રિપોર્ટ બધું મોકલાવ્યું. તો ત્યાંના સ્ટાફે આ લોકોની હોમ વિઝિટ કરી અને જોયું તો ખરેખર આ બેન ત્યાંના જ હતા. અને પછી એમના પરિવારને જાણ કરી કે ભાઈ આ બેન ગુજરાતમાં આ જગ્યા ઉપર છે, ગુજરાતના નડિયાદ સિવિલ હોસ્પિટલમાં જે સખી વન સ્ટોપ સેન્ટર ચાલે છે ત્યાં આગળ છે, તો તમે ત્યાં જાઓ. તો કોન્સ્ટન્ટ આ લોકોના સંપર્કમાં રહીને અહીંયા બોલાઈ અને આજે એમને પરિવારને અમે સોંપીએ છીએ, જે લગભગ દસ બાર દિવસ ઉપર અહીંયા આપણી પાસે રહ્યા. પણ ખૂબ સારી રીતે બેને પણ કોપરેટ કર્યો, પ્લસ અમે પણ એમના પરિવારને શોધ્યો, એ બદલ અમને ખૂબ ખૂબ આનંદ થાય છે.
ઘરેથી મહિલાને નીકળવાનું કારણ શું હતું, ક્યારે નીકળેલા?
બેન નવમા મહિનાની વીસ તારીખે ઘરેથી નીકળી ગયા હતા અને પાંચ અગિયારે એમની મિસિંગ કમ્પ્લેન પણ ફાઇલ થઈ છે ત્યાંના પોલીસ સ્ટેશનમાં. હવે બેન ઘરેથી એટલા માટે નીકળી ગયા હતા કે પાંચ વર્ષ પહેલા એમનો બાળ બાબો એક્સપાયર થઈ ગયો ને એમનું એમને ખૂબ માનસિક આઘાત લાગેલો હતો. પ્લસ એમના હસબન્ડ, એમનો બાબો એક્સપાયર થઈ ગયો એ બાદ એમના હસબન્ડ દારૂ જ પીયા કરે છે અને દારૂ પીને બંને જણનો ઝઘડો બહુ થયા કરે છે. આ ઝઘડાના કારણે ક્યારેક ક્યારેક મારઝૂડ પણ થઈ જાય છે એ લોકો વચ્ચે, એને આ મારના લીધે એ ઘરેથી નીકળી ગયા હતા.
જી, આપકા પરિચય, આપકા
हम्म।
आपका
નામ?
मल्लेश, मेरा नाम मल्लेश है सर।
मलेश मलेश ये कौन है, आपका क्या रिश्तेदार है?
और ये आंटी का आंटी है, मेरा आंटी है, मेरा मिसेस का मम्मी है।
ये घर से क्यों निकले थे और कैसा लग रहा है?
घर से थोड़ा घर में उसका जरा झगड़ा हो गया, उसका हस्बैंड से उसको झगड़ा होके बाहर आ गया सर उसको।
कितने दिन पहले निकले थे, क्यों क्यों निकले थे, कहाँ पे रोक रुकाए थे?
कहाँ से निकले थे?
आठ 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 कहाँ से निकले थे बोलते रुद्रारम, संगारेड्डी रुद्रारम से निकले सब पहले। वहाँ से फिर फिर के इधर तांडोर, विकाराबाद, उधर फिर फिर के तिरुपति गया कर। तिरुपति में कुछ दिन उधर ही रहा। उधर आके ये इधर का ट्रेन मालूम नहीं है, ट्रेन चढ़ गया इधर का, ऐसे इधर ही आ गया सब। वो
आपको कैसा लग रहा है?
ये तो बहुत अच्छा लगा सब इधर का गवर्नमेंट में, इधर का मैडम तो बहुत ये ये एड्रेस बोला, थोड़ा मेरा आंटी एड्रेस बोला, इसलिए इन लोगों को थोड़ा केयर लेके वहाँ तक पहुँच के
हाँ, अब सरकार को क्या कहेंगे, इस महिला को क्या कहेंगे आप, अधिकारी क्या कहेंगे आप, कैसा मैसेज देंगे आप?
बहुत अच्छा।
सखी वन सेंटर।
वो सुपर नंबर वन अच्छा हॉस्पिटल है, अच्छा गवर्नमेंट है सर इधर का।